સુરતમાં દોઢ વર્ષના બાળકના અપહરણનો ભેદ ઉકેલાયો. તાતીથૈયા શાકભાજી માર્કેટ પાસેથી બાળકનું અપહરણ થયું. પોલીસે વિવિધ ટીમે સીસીટીવીના આધારે અપહરણકર્તાને પકડ્યા. બારડોલી રેલવે સ્ટેશન ખાતેથી અપહરણ કરાયેલું બાળક મળ્યું. ઉત્તર પ્રદેશના એક દંપતી દ્વારા બાળકનું અપહરણ કરવામાં આવ્યું. દંપતીને સંતાન થતું ન હતું, જેના કારણે બાળકનું અપહરણ કર્યું. જિલ્લા પોલીસે અપહરણ કરનાર દંપતીની ધરપકડ કરી.
આરોપી પકડાય એ બાબત જે છે ગૌણ મુદ્દો હતી, પરંતુ મુખ્ય બાબત અમારે એ હતી કે દોઢ વર્ષનું બાળક છે એ સહી સલામત મળી જાય. એટલે રાતોરાત આખી રાત અમારી તમામ ટીમ જાગેલી, ટેકનિકલ ઇનપુટ્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઘણી અલગ અલગ રીતે મહેનત કરી અને સવાર સુધીમાં જે બાળકનું કિડનેપિંગ કરનાર બે આરોપીઓ હતા એમાં એક રીતા શર્મા, જે મૂળ પ્રતાપગઢના યુપીના છે, અને એમના પતિ પ્રદીપરામ શર્મા પ્રદીપરામ શર્મા, એ બંનેને અમે બારડોલી રેલવે સ્ટેશનથી, એ લોકો યુપી ભાગવાની ફિરાકમાં હતા એ પહેલાં બારડોલી રેલવે સ્ટેશનથી પકડી લીધેલા.